એ જો હું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
બધું ઉડાડી મેલ્યું વરસાદે, બધું ઉડાડી મેલ્યું રાતી. બોલો, વરસાદ એકલો આવતો હોય સાલા વાવાઝોડા હંગાત હુંકા થતે પત્ર ને બત્ર મારતો સાપ ઉડાડી મેલ્યું. ભેંસો બંધવા સાપરું બનાવી તું એ બધું સાફ કરી નાખ્યું. અને આ ટેકાણ બેકા ડોમરાને કહું, અરે આ હરખા મેલ દેજે.
બાપા બાપા બાપા,
હું બાપા
લ્યો પેલો આ બાપા, પેલો એ મામા તો સિક્કા સિક્કા.
એ હું સિક્કા મારે?
હા, પેલા એ પેલા ગમના પેલા એ સરપંચ સિક્કા કીધું.
હા તે સરપંચ પાસે ને અને હાલા માટે સિક્કા મારવાના છે
આ માટે આપણે ન્યામાં ફોન પડ્યું ને, એમાં ફોર્મ પડ્યું.
એડમિશન માટે.
વાહ, ફોર્મ પડ્યું એટલે સાહેબે કીધું કે સિક્કો મારી લેતા
સહી સિક્કા હાય તો સરપંચ મારી હતા.
લે જેવો તમે જેજો.
અલ્યા હું કોમ કરું છું કે હું શું કરું જઉં?
તાન હું જો તાન લ્યો, હું તો નહીં જતો.
ઓવા તું જ જાય કોણ જતા તારે?
લ્યો લેતો લ્યો તમે
ભણવાનું કર શાંતિથી, દમાનું એડમિશન લઈ લે ફટાફટ.
પણ સિક્કા મારા પછી કરો સરપંચના
તે તું સિક્કા કહેજે, મારું નામ દેજે, વાઘુજી છોકરો શું કહું એમ કહેજે.
એમ.
જા ઓવા માર્યા સીધા.
હા, માયા છે રે સિક્કો માયા છે. હા, જાઉં તાન.
હા પછા ભાઈ ઘેર જા ફટાફટ.
હા, ડબે હોતા
નહીં રૂપિયે
પેલા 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 માટે પેલા જોશે ને.
એ તો પછી હું લઈ આવું સોપડા ને પેન ને સોપડી બધું. દા ફટાફટ દસમાનું એડમિશન લઈ લે, મોડું થવા દો, એડમિશન નહીં મળે.
હા, એ હારું.
ઓવા હવે પાછો અને પાસ ને બાસ કઢાવવા પડશે કે દસમાનું એડમિશન છે ને વડનગર પણ વાત મણું અને પાછું મારું કાઠું કામ કરશે. છોકરાના ખર્ચા કરી કઈ મરી જઈએ અને નોકરીઓ ના લી પછી મેરા થતા ખેતીમાં આવી તો સારું છે.
હલો.
હલો,
હા, પશુભા સરપંચ બોલે?
હા પશુ સરપંચ જ બોલું, બોલો.
સહી સિક્કા કરાવવા હતા આપણે.
સહી સિક્કા કરાયા હતા પણ પંચાયત બંધ છે આજે.
આજે નહીં આવવાના પંચાયત?
ના, આજે નક્કી નહીં, બપોર સુધી કદાચ આવું તો આવું, નકર નક્કી નહીં.
એવું તો મારા સહી સિક્કા ઇમરજન્સી હતું.
પણ ઇમરજન્સી હોય તો કાલ નતો, કાલ 5 વાગ્યા સુધી પંચાયત ખુલ્લી હતી, તે આઈ ના કરાઈ જવાય?
કાલ પણ હું થોડો કોમમાં હતો.
તે કોમમાં હોય તો તે એ તો આવી જવું પડે ટાઈમસર.
હું ઘેર આવું.
ઘેર નહીં હું ભાઈ, હું લગ્નમાં જેવું.
એવું હારું.
હાર મેલ.
ડોહા,
હા,
આ લગ્નનું તો આપણે ભૂલી જ જાય છે. 7 તારીખમાં બુનની ભોણીના વિવાહ છે.
પણ 7 તારીખે તાર બુનની ભોણીના વિવાહ ઉપર મારા હોય ચૂંટણી આવી છે. આમાં મારે ચૂંટણીની તૈયારીઓ નહીં કરવી પડું કે?
તો ચૂંટણીમાં તમારે શું ચિંતા જેવું સહજ?
સમ ચિંતા જેવું નહીં એટલે?
આપણે ઊભા દાડા જઈને પાછા આવતા રહીશું. તમારે તો હોમાં કોઈ વિરોધી ઊભો થાય એવો જ નહીં. તમારા ટક્કરમાં કોઈ માણસ છે?
અલી ટક્કરમાં કોઈ માણસ નહીં, પણ આ તો નક્કી ના કહેવાય, આ તો રાજકારણ કહેવાય. શિયા ટાઈમે રાતે રાત કોઈક મારા હોમ ઊભો થઈ ગયો તો?
કોઈ ના આવે તમારા ટક્કરમાં, આખા ગોમમાં કોઈ નહીં.
ના, નહીં મેળાવો મારે. અને હજી તો કેટલી તૈયારીઓ કરવાની તને ખબર છે?
એટલે મારા બુનને ખોટું ના લાગે.
અલી પણ બુનને ખોટું લાગે ને હું શું કરું?
એ વિવમ તો જવાનું ચૌભા દાડા જઈને આવતો રહીશ.
તું જઈ આવજે જા, હું નહીં આવું, મારે કોમ છે. અને તને કલાકથી સા બનાવવાનું કીધું તું, સા સાનનું બનાવું તું.
એ ચાર આગળ આગળ થાય હો સરપંચ, આગળ ગોમના ઘરના નહીં. સરપંચ થોડું બહાર બતાવજો.
અલ્યા ગોમવાળા એમ કી કે તું ઘરનો સરપંચ અને ઘરવાળા એમ કી તું ગોમનો સરપંચ, તો હું સરપંચ શું કરનો?
ચૂંટાઈને જો આયા તા
ચૂંટાઈ તો ગોમમાં આવ્યો તું.
બસ તાણ એ ગોમમાં સરપંચ પણ કરવાનું, ઘેર નહીં કરવાનું. ચાર બંધ હશે એટલે ટાઈમમાં જ બનશે.
જલ્દી લાય હોય, માથું ચડ્યું છે એક તો. મારા બેટા મારે તૈયારીઓ હજી કેટલી બધી કરવાની છે.
હા પછાબા.
બોલ.
હા હું લેજો. હા આપણો લ્યો મને જો સિક્કોમાં સિક્કો
સિક્કો નહીં, બધું પંચાયતમાં પડ્યું.
ચમ
નહીં લે, બધું પંચાયતમાં પડ્યું.
ઘેર રાખતા તો બધું સિક્કોમાં લેજો. મારો
ઘેર થોડું કોઈ તારા દોસ્તી હું ઘેર રાખું?
તમે રાખો પગ તાન તમે
એટલે પંચાયતમાં આપવું પડે.
સરપંચ બન્યા હતા ઘેર રાખતા નહીં
તે સરપંચ બને હું ઘેર આવ્યા સહી સિક્કા કરી આલું તમને? લે શું કરવું પડે?
કહું પગ તાન હું બનાવતા હતા ઉવા લ્યો લ્યો
નવાઈ ના બનાયા નહીં મેળાવા, કાલ આવજે જા.
મારી પેલો મારા મેમો પેલો ફોર્મ બહુ તો દમાનું
નહીં મેળાવો, નહીં મેળ.
ચમ મેં ઘેર તમે ઘેર બે હતા
અલ્યા હું તો ઘેર છું પણ સહી સિક્કા ઘેર નહીં, પંચાયતમાં પડ્યો. જા
એટલે સરપંચ ગળો સિક્કા ભરાઈને ફરે એમ કે છે. તમે તો તાત્કાલિક આવો ને તાત્કાલિક કે સિક્કો મારી આલો. મારે આ નવરા છે,
તારો તમારા મારો પગ તાન સિક્કો તાન
એટલો પગાર નહીં આલતા. આ તો ખોટી વાતો છે બધી.
કાલ આવજે જા.
હેડે જાઓ દોડતા ને દોડતા. તમારે
ધક્કા ખા મારો રોજ રોજ મારા ધક્કા ખા આખો દાડો.
કેટલા ધક્કા ખાધા તું?
તા આનાથી ધક્કા આવો.
ખૂબ જ ધક્કો ખાવો પડે સરપંચ બને હોદ્દો છે. દસમા માં પાવર કેટલો? આ દસમું પાસ કરી દેશે તો સીટ ઉપર આવીને બેસી જા.
આ જોયું? એટલે મારે સરપંચની તૈયારીઓ કરવી પડું અત્યારથી ચૂંટણીની.
પાવર રાખો, ખૂબ કરો છો ટાઢા ને ટાઢા રહ્યા.
ટાઢો નહીં રહેતો હું, તમે બધો ટાઢો પાડવા મને. લાય પેલો ચા લાય ફટાફટ, માથું ચડ્યું.
એ હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કોઈ ન જાણું રે, કોઈ ન જાણું રે, કોઈ ન જાણું રે. હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કઈ ન જાણું. આ એકલા તો ઉપર એવું તો મને પતરું લાગતું નહીં. કેમ ફૂલીને ઉભો છે બેટા? ફૂટી જાય. કેમ ફૂલીને ઉભો છે? હું થયું કે હું થયું? કેમ ફૂલીને ઉભો છે?
અરે આ બોલો બોડારીઓ સરપંચ
હા
ના ભાઈ મને સિક્કા મારવાની બોડારીઓ મારો
ઓભાર પણ એવું ના બોલાય, બોડાડીઓ બોડાડી ના કરાય. એ સરપંચ છે ને આપણેથી તારાથી મોટા છે, ભા કહેવાય ઓને.
સિક્કો ના પે કયો મારે મને ના પાડી. ઘેર બે હતા ખાટલામાં તો ના પાડી કાલાજી.
બે દાડા પછી જઈએ, શું વાંધો છે?
પણ ના, મારા હાલ સાહેબ મંગાવ્યું તો મને મેમો ચાલો બોલી સાહેબ મને મારી પછી
હા રે, તું આ ટેકા બધા છે ને એ ચો નાખી દે ને, પેલું પથ્થરો ફૂકા દઈએ. લાય, હું મારા તો સિક્કા લાય.
લે જ્યાં છો જલ્દી.
હો હા
હા, જલ્દી આ પણ થઈ.
એ આવો વનજી, આવો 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 આવો. કેવું ચાલે કયો?
બસ શાંતિ છે સરપંચ, તમારા વાળું કાઠું આવે એવું છે.
તમ મારા હનું કાઠું આવે એવું છે?
પેલો પરથી ફોર્મ ભરવાનું કહેતો હતો.
<laughs> આમાં પરથીરો ફોર્મ ભરે તો મારા આગળ સો આવે એવું છે કયો?
ના, એ આમ તો માણસ સારું ચાલે એવું છે.
હું ચાલે એવું? આપણે કેટલા વર્ષથી સરપંચમાં આવીએ છીએ?
તમે ઘણા વર્ષથી આવો છો, પણ એની મેજોરિટી વધારે છે.
હું વધારે હોય કશું કોઈ વધારે ના હોય.
ખરેખર.
એ તો એવા તો જેટલાય ફોર્મ ભરવા વાળા ભરે જ હોય, આપણને કોઈ ફરક પડતો નહીં. આપણા બાજુ તો આખું ગોમ છે.
બરોબર છે, પણ થોડી મહેનત તમારે કરવી પડશે.
મહેનત તો કરવાની. આમાં કાલ લઈને પમદાર બધી મિટિંગો હોય તે બધી ચાલુ કરી દઈએ.
નકર પરથી હોય તમને ફાવવા દે એવું નહીં.
લાવો સરપંચ ચા.
સરપંચ આવો આવો,
આવો આવો બાબુભાઈ, આવો બે.
બેહો તો બેહો.
બસ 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 બસ. આ બાબુભાઈ ચાલ.
નહીં એમના વડે.
ના, ચા પીતોય નહીં.
હા,
આ પણ તમે એક રકાબીનું કીધું, મેં એક રકાબી જ બનાવ, ખોટો બગાડું કેમ કરવાનો?
હવે આપણે સહી સિક્કા સરપંચ શ્રી, આપણે છોકરા માટે એડમિશન તો અમારે લેવાનું છે કે એટલે સહી સિક્કા કરવાના.
પણ આજ તો નહીં મેળાવો,
મેલ નહીં આવે એટલે
આજ રજા.
રજા, પણ સહી સિક્કા તો કરી આલો, રજા તો કરી. શું કેવું તમારું?
પણ સહી સિક્કા બધા પંચાયતમાં પડ્યા.
તું જતા આપણે 10 મિનિટ રાખીએ, વધારે દૂર છે આપણે.
જવાની વાત સાચી છે, પણ મારા ઘેર મહેમાન આવશે,
મારા છોકરાના એડમિશન છે ને, એ સંખ્યા વધી જાય તો પછી એડમિશન ના મળે, પછી મારે વિસનગર મોકલવો દૂર.
કાલે આવજો.
કાલ એડમિશન લેવાનું છોકરાનું,
પંચાયતમાં રજા જ.
લે,
એટલું કરી આલ્યું તો સારું હતું કોમકાજ. જો તમને કહું,
પણ મારા ઘેર અધિકારી આવું છું અને મારે થોડી મિટિંગ છે, એટલે મારા મહેમાન બધું ઘણું બધું છે, એટલે આજ નહીં મેળ આવે.
હા તે કશું કાલ થઈ જાય, કશું વાંધો નહીં.
હા, કાલ થઈ જા, કાલ આવજો તમે તાર.
કેવું ચાલે છે કે કપાસ રોપ્યા?
આવો ચોપ્યા છે, વીઘો ચોપ્યા છે, વધારે નહીં ચોપ્યા.
હા ના ના, બરોબર બરોબર છે. સારું, કાલ ફાઇનલ?
કાલ કાલ ફાઇનલ ફાઇનલ 10 વાગે આવજો કાલે.
હા હા, તો કાલ આવું હેડો.
હા
કોમાં આવ્યા?
કોમાં આવ્યા હતા.
હા,
પેલા તા ને રકાબી ચા બનાવ તમારા માટે.
ના ના, બસ બસ, ચાલશે, નથી પીવું.
નહીં પીવી?
ના
પંજી બે આવો કે ચા પીતા જો?
ના ના, બસ બસ.
કાલ ફાઇનલ ને?
હા, કાલ ફાઇનલ હો, કાલ આવજો.
હા, ઓકે, નીકળી જવા જેવું પડશે.
કીધું એટલે આપણે ઘણું થઈ ગયું.
ના ના, કશો વાંધો નહીં, હું આવું છું હમણાં.
આ વાંધો નહીં, આવો આપણા કપાસ જોવા આવો.
એટલે બધી કપા નહીં જોવા, હાલ પેલી ચૂંટણીની તૈયારીઓ કરવી પડશે કે તમે કહો પેલો પરથી ફોર્મ ભરો છે.
તારે ઓવા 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 ઓવા, પછી ફોર્મ ભરવાનું તો કહેતો હતો.
ના ના, કોઈ આપણને તો કોઈ ફરક પડે એવું નહીં વનજી, પણ આ તો તોય થોડું સાચવી જ રહેવું સારું.
હા હા, એ વાત સાચી છે. નકર પરથીને બહુ માણસ સારો છે. પબ્લિકનું કહેવું છે કે પરથી તું ફોરમ ભર.
કોણ અધિકારી આવે છે?
કોઈ ભાઈ અધિકારી આવતું નહીં, કાલી ગપ્પુ માર્યું યુવન. હમણાં યુવન દોસ્તી હમણાં પંચાયતમાં જવું, પંચાયત ખોલું, યુવન એકલો સહી સિક્કા કરવાના હમણાં લાઈન લાગે, 10 જણા આવી જાય કે તાણ.
એ વાત નવરા હોય તો લેડો તાણ, આપણે કરિયાણું થઈ રહ્યું, ચાખોડ ને બધું લેતા આવીએ.
બજાર જવું છે?
હા, ગરવકરી લેતા આવીએ થોડી.
આ રીતે થેલી બેલી તૈયાર કરો, હેડો જતા આવીએ. વનજી લેડો, અમે જઈએ વડનગર જવું છે બજારમાં.
હા બોલો. હા વાંધો નહીં, લઈ આવો તારે.
હો, એટલે થોડું કરિયાણું લેતા આવીએ કે ઘરનું.
ના ના, લેતા આવો.
લેડો, તમારે આબુ હોય એટલા સુધી ઉતારતો જવું.
અરે તારે આવું નહીં.
હજી ટેકા ફેંકી દઈશ, હજી ટેકા ફેંકી દઈશ તું.
હા હું તો સંડાસ જતો ડબલા
હા, ખાઈ ખાઈ ને ખાઈ ખાઈ તમે તારો ડબલ જ જ્યાં કરો, બીજું તો શું કોમ છે?
તે જવું પડે ના જવું પડે
જવું પડે કે ના જવું પડે બધું આ
બાબા પેલું લાય લાવ લાય સિક્કા લાય સિક્કા કરી સિક્કા કરી
કશું સહી સિક્કા નહીં કર્યા. કાલ કી સરપંચ
તા માતા હું કરવાનું તા વ્યાયામ સાહેબ મંગાવી સિક્કા કરીને
અલ્યા, પણ સહી સિક્કા ના કરો તો હું સરપંચની ગોગડી દબાવું?
તા
હું સરપંચ આ એટલે ભોળા પસારું જઈને
સિક્કો કઈ લાવ તમે જો જલ્દી જો બરોબર તાર મારા કાલ લે આ કોઈ કોમ્બો
કાલ કી છે રહ્યા. હમણે કી ધોલે બોટ કઈ આવ્યો. હારા બાયા શરમ વગરના.
ત્યાં આ કોમ્બો કુંતા કર
એટલે હું કામ કઈ ઊંધો પડી ગયો તું?
આ તને આપણું લખી ને
બે કલાકથી મંજ્યો છું તું. લે પકડ. કાલ કી છે સહી સિક્કા કરવાનું.
શું કહું તું? હા
હવે તું તો કોઈ કોઈ હોમ હોમ આગ લાવી દેવાનો છે. પેલો નંબર લાય દહમામાં.
તા હો ઓ તા હું છે તું તા
હું ચારો બોલતા નહીં આવડતું તું, હું લખું તો હવે કામ બમ
નમા નમા તો આયા 70% આયા નમા તાને
70% કહેવાય કશું? તું તો કોઈ જોને સરકારી નોકરી લેવાનો એમ કરે છે.
હું છે તું નહીં આમ મારો નંબર હું આ આપણો એ છું મોનિટર લે આમ હું હતો
મોનિટર તું પેલું શું કહેવાય, કોમ્પ્યુટરનો મોનિટર છે
તાના.
તાણ. હું આનો આભાર.
હા
હું જઉં છું બજારમાં, આ વાયર લેવા, પત્રો નાસી વાયર બંધવાનો છે, વાવાઝોડા ઉડે નહીં.
ઓ
અને આવતા આવતા આ બધું સાફ થઈ જવું જોવા, બધું ઠેકોણા થઈ જવું જોવા. પત્રો જગ્યાએ ગોઠવી દેજે, જે જગ્યાએ ગોઠવવાનો હોય.
હારું
બરાબર છે કે સોબરો તોડી જાય તારો?
હા કરી દે હો લ્યો આ તને રાખો પા
અને પાસના બાસના બધા પછી ખર્ચા નહીં કરવાના.
ચમ
એડમિશન મળશે તો પછી પાસ નહીં કરવાના, બસમાં નહીં જવાનું.
તે કોઈ ના કરે તો હું આ પેલું લઈને જઈએ સાયકલ સાયકલ લઈને જઈએ.
સાયકલ લે.
ટાઈમ ઉતાર નવામાં
હા રેટ. અને ફટાફટ હો.
હું છોકરી પછાડ્યો બધું પટાઈ દે.
હા જીગા હા, પટાઈ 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 દઉં.
બટન જવું છે મારે, પેલો વાયર લેવા જવું છું બજારમાં.
પટાવ. હા હા, બાબા કોણ લેતા આવજો ને ખા બાનું કોક હોય તો નહીં લાવો.
ઉભા રહો સરપંચ.
બોલો.
તમે તો એમ ક્યાં હતા કે મારા ઘેર અધિકારીઓ આવું છે, મીટિંગ છે અને શું હેડ્યા?
બજાર જઈએ છે કરિયાણું લેવા, કરિયાણું પતી ગયું છે.
તમારે કરિયાણું લેવા જવાનો ટાઈમ મળે છે અને પેલા મારા છોકરાને જે ભવિષ્ય સુધારવાનો ટાઈમ નહીં મળતો, સહી સિક્કા કરવાનો ટાઈમ નહીં મળતો, કરિયાણા લેવામાં ટાઈમ મળે છે.
કાલ કરાઈ દેજો સિક્કા દે.
તમે તો આખું ગોમ બગાડ્યું, આખું ગોમ તમારી ત્રાસી સરપંચ શ્રી.
એટલે વાઘુભાઈ રાજકારણ મને ના શીખવાડો,
એક નહીં પછી. હા,
એટલે મને નહીં શીખવાડવાનું રાજકારણ.
મેં ભાઈ તને પ્રેમથી વાત કરી છે, તું સરપંચ છે ગોમનો એટલે હું તને પ્રેમથી વાત કરું છું, બાકી હું એ તારી ઉંમરનો વ્યક્તિ છું, સમજી લેજે.
એટલે રાજકારણ મને શીખવાડવાનું, મને બધી ખબર પડે છે આ ટાઈમે શું કરવાનું. એ
ભાભી સમજાઈ દેજો. હા, ફેટ બીજી વાર ના પકડવી જો તો ખોવાઈ જાય માર્કેટમાંથી.
હું ખોવાઈએ એવા તો કેટલાય ખોવાઈ ગયા મારા આગળ પડવા વાળા.
ઓ તારી
હોત તારી હું હોત તારી
આ ભાઈ વાહ, આ ગોમ ત્રાસી ગયું, તારથી ગોમ ત્રાસી ગયું. કોઈને તું કોમ આવતો નહીં એના મેં ભીખ માગતો થઈ ગઈ, ખબર નહીં તને પૈસા.
વાતો મેલો.
બાકી તું સરપંચ નું રાખતો હોય કે હું સરપંચ છું, ગોમનો મોભી છું, એ તને ગોમે ચૂંટીને તને સરપંચ બનાવ્યો છે. બાકી તું સરપંચ બનવા લાયક નહીં પાછો, તને કહી દઉં.
ચમ કોમ નહીં કરતા?
હું
કોમ નહીં કરતા સરપંચ તરીકેનું?
કોમ કર્યું?
જે ફરજ છે ફરજ તો નિભાવો છો.
હા,
તાણ
ટાઈમે કોમ નહીં થઈ જતું?
હું ફરજ બધાય
આ ગોમનો વિકાસ આટલો હતો? આ રોડ નીકળ્યા હોયથી રોડ હતા.
તમારું લાલુ બાલુ જોઈ જા, આ લાલો કરીને ફાળો છે ને સમજી લેજો ને. બીજો કોઈક ઊભો થાય ને સરપંચમાં ફોર્મ ભરશે ને તો તમે ખોવાઈ જશો પાછા.
પણ બીજા કોકની હું કરવા વાત કરો છો? તમારા તાકાત હોય ને તો તમે ખુદ ઊભા થઈને જીતીને બતાવો તો મોનીએ.
એવું છે? અલ્યા આજે મને તમે ઓળખતો નહીં. જોવો, આ તો મારે નતું બગાડવું, પણ આ તો તમે જુઠ્ઠું બને એટલે બગાડ્યું છે. આમાં તમે જોઈ લો, વાઘો સરપંચમાં ઉભો રહ, ફોર્મ મારા ભરવું છે ને તને અઢાઈ વતઈ જાય.
અરે ભરી જો, ભરી જો, તાકાત હોય તો ખાલી ભરી જો, ફોર્મ ભરી આવી જા.
હે
મારે હોમું પડવાની હું પેલું એ થાય છે હું.
હા,
વર્ષોથી સરપંચ ફોર્મ ભરીને ખાલી આ સરપંચ જીતીને બતાવો. એ ચકલાનો કોમ નહીં,
પૈસા બટાકો ડુંગળી ખાવા થઈ દો.
અરે હોકા મેં ગમે તે જ ના ખાતા.
ચકલાનો કોમ નહીં, ખોટી ખોટી વાતો નહીં કરવાની.
આવી જો ખબર પડે મેદાનમાં કેટલા તોલે મણ થાય.
આરે પૈસા ભરતા ને લે હે, તૈયાર થઈ જા. આ વાઘો મારી માની છોકરા સરપંચ બતાવી નામ બની ના બતાવવાને તો વાઘો નોમ બદલી દેજે તું. ના ના, હવે જો ફોર્મ ભરવું તો સરપંચ બનવું, અને જો મારી માની છોકરાને જૂતો બને તને ઘરે ના પહેરાવ તો વાઘો નોમ બદલી દેજે મારું. ના ના, મારા છોકરાને સહી સિક્કા નહીં કરી આલ્યા. હવે તમે જોવા ખાલી.